કેમ છે તમને?
આ દવાથી સારું. એમાં હું શું કહું, આજ 20 વર્ષ હતું એ નિંદાળાની દવા મેં 2 વર્ષ ખાધી, સાસ ખાવાની ના પાડી, પણ કાંઈ રાહત થઈ નહીં. પછી કે એ એમ કહે કે અહીંયા જાઓ ને અહીંયા જાઓ, અમદાવાદ જાઓ, ઉખાવાથી થાય તો ખબર પડે, તો એ બંધ કરો તો રાહત તમને મટે, નકર ન મટે. તે પછી 2 વર્ષ તમારી દવા કાઢી, પાવડરની ભૂકી દેતા અને આની આ ગોળી, એ 2.5 કે 2 વર્ષ દવા તમારી ખાધી. તે પછી 4-5 વર્ષ હાવ નાબૂદ થઈ ગઈ. આ વખતે થઈ, આ વખતે થોડીક આમાંનું તમારી દવા શરૂ છે, શરૂ હોય ત્યાં સુધી સારું જ રહે. પણ તમે તે દી એ વખતે કીધું હતું કે ભાઈ વરસ કે 2 વરસ લેવી પડે તમે તો તમારે જડીબુટી મેલી વહી જાય. એટલે વહી ગઈ હતી ને, પણ હવે પાછી આ વખતે આ 4-5 વર્ષ થઈ. બરાબર.
આ 20 વર્ષથી આમ તકલીફમાં શું થઈ તમને?
તકલીફ આ જ હતી, સિક્કું આવે 10 10 20 20, આંખ્યું મેલી, નાક મેલી અને પાણી નીકળ્યા કરે. એમનું પાણી પીવું પડે બહુ, જેટલું પાણી પી એ એમનું નીકળ્યા કરે. એવું બે જ અઠવાડિયે, 2 જ 5 દિવસ પછી વધતું ગયું. એટલે પેલા અઠવાડિયે થતી, 10 દિવસે થતી, તે પછી હવે વધતી ગઈ, 2 જ 3 દિવસ થવા પડી. પછી તમારી દવા લેવી પડી. તમારી દવાથી થોડીક રાહત થઈ. આ સેફ્ટીથી કાંઈ ફાયદો થયો નહોતો. કાંઈ એકને ત્રણેય ટાઈમની એક એક ટીકડી હતી, કોઈ રાહત થઈ નથી. દિવસની તમને મહિના મહિના દિવસની દવા દેતા મને, એથી સારું હતું. થાય ત્યારે લેતો, પણ એ વહી ગઈ હતી 5 વર્ષ.
કેટલો સમય સારું રહ્યું હતું એ?
5 વર્ષ, 4થી 5 વર્ષ એક જ ધારું સારું રહ્યું. તમારી દવા લેવી જ નથી પડે.